લીધા છે. તમે જરા ચિંતા નહીં કરતા, હવે તમારો ભાઈ ચૂંટાઈ ગયો છે. એક જ વાત કહેવાની કે આપણે જે બોલેલા છે એ આપણે કરીને બતાવશું. એટલે આજે તમને બધાને મારે રિક્વેસ્ટ છે કે તમે લોકો કોઈ પણ પ્રકારે ઉશ્કેરાશો નહીં. બધાએ શાંતિ બનાવી રાખવાની છે. હજુ મોટી લડાઈ લડવાની છે. આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. આપણા પ્રદેશને, દમણ દીવને આખા ભારતમાં લોકો પરિચિત થાય અને દમણ દીવનું એક નવું નામ થાય એ આપણે બધાએ કરવાનું છે. આપણા દમણ દીવમાં ઘણી બધી મુસીબતો છે, સમસ્યાઓ છે.